મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે આયરન અને કેલ્શિયમથી ભરપૂર એવા એકદમ ક્રીમી, ટેસ્ટી અને હેલ્ધી એવા મિલ્કશેકની રેસીપી લઈને આવી છું. આ મિલ્કશેક એટલો હેલ્ધી છે અને તેના સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ છે. અને જો તમે શિયાળાની ઠંડીમાં જો એક ગ્લાસ મિલ્કશેક પી લો તો આખા દિવસની તમને એનર્જી પૂરી પાડે છે. અને આ મિલ્કશેક એટલો ટેસ્ટી છે કે બાળકોને પણ ખૂબ જ ભાવશે. અને જો બાળકો દૂધ ના પીતા હોય તો તેમને આવી રીતે તમે જો મિલ્કશેક બનાવીને આપશો તો તે 100% જે પી લેશે. તો ચાલો ટેસ્ટી આ મિલ્કશેકની રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા 3 નંગ જેટલા અંજીર લીધા છે અને 6 જેટલી ખજૂર લીધી છે. ખજૂર તમે કોઈ પણ લઈ શકો, પણ જે ચાસણીવાળી ખજૂર બજારમાં મળે છે તે નહીં લેવાની. અહીંયા ખજૂર અંજીરને મેં સારી રીતે ધોઈ અને કોરા કપડે લૂછી લીધા હતા અને અંજીરના મેં નાના નાના ટુકડા કરી લીધા છે. અને આપણે ખજૂરમાંથી આવી રીતે બી બધા જ કાઢી લેવાના છે. ખજૂરના ખૂબ જ ફાયદા છે. ખજૂરમાં આયરન પણ ખૂબ જ પ્રમાણમાં હોય છે અને જેને કમર દુખતી હોય મોટા લોકોની, તેના માટે પણ ખજૂર ખૂબ જ ફાયદાકારક છે. હાડકાં પણ મજબૂત કરે છે અને આખા દિવસમાં એનર્જી પૂરી પાડે છે. તેથી ખજૂરનું સેવન તો કરવું જ જોઈએ. બસ બધા જ ખજૂરમાંથી આપણે આવી રીતે બિયા કાઢી લેવાના છે. અને બાળકોને આવી રીતે રોજ સવારે તમારે આ એક ગ્લાસ મિલ્કશેક બનાવીને પીવડાવવો જોઈએ, તેથી તેમને ખૂબ જ તાજગી અને તેમના હાડકાં ખૂબ જ પ્રમાણમાં મજબૂત થાય અને તેમને ખૂબ જ પ્રમાણમાં એનર્જી મળી રહે. અને બીજો સવારે કંઈ નાસ્તો ના કરે તો પછી ખૂબ જ તમને એમાંથી તેમને પ્રોટીન મળ્યા રહે છે. બસ હવે આપણે જે ખજૂર ઠળિયા કાઢે તેની અંદર આપણે અંજીરના ટુકડા એડ કરી દઈશું અને દહીંએ 10થી 12 જેટલા મેં કાજુના ટુકડા એડ કર્યા છે. આખા કાજુ હોય તો તમારે 6 નંગ લેવાના અને મેં 6 પલાળેલી બદામ, જેને મેં રાત્રે પલાળી સવારે છાલ ઉતારી પછી મેં એને લીધી છે. બદામ અહીંયા આપણે પલાળી ઉપયોગ કરવાના છે તો તેનો ખૂબ જ ફાયદા મળે છે. અહીંયા 6 નંગ જેટલા પિસ્તા લીધા છે અને એક ટુકડો જાવિત્રીનો લીધો છે. અને અહીંયા અડધી ચમચી જેટલા આપણે મગજતરીના બી લેશું અને અહીંયા અડધી ચમચી જેટલા ખસખસ લેવાની છે. જેને રાત્રે નીંદર ના આવતી હોય શિયાળાની ઠંડીમાં, તેના માટે તો ખસખસ ખૂબ જ ફાયદાકારક છે. તેથી ખસખસ તો જરૂર એડ કરવાની. જેને નીંદરનો પ્રોબ્લેમ હોય તેના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. અને 3થી 4 જેટલા હું કેસરના તાતણા એડ કરીશ. હવે આની અંદર હું આ બધું ડ્રાયફ્રૂટ ડૂબે તેટલું હું હુંફાળું દૂધ એડ કરીશ. ફ્રીજમાંથી કાઢેલું દૂધ એડ નહીં કરવાનું, થોડું તેને ગેસ ઉપર ગરમ કરી થોડું હુંફાળું થાય તેવા દૂધમાં આપણે આ બધા ડ્રાયફ્રૂટને પલાળવાના. હવે આપણે આને 15થી 20 મિનિટ સુધી પલાળવાના. જ્યાં સુધી ખજૂર સોફ્ટ થાય ત્યાં સુધી તેને પલાળી રાખવાનું. અહીંયા મેં 20 મિનિટ સુધી બધા ડ્રાયફ્રૂટને પલાળી રાખ્યા તો સરસ એવા પલળી ગયા છે. ખજૂર એકદમ સોફ્ટ થયેલી હોવી જોઈએ. એકદમ બધું સરસ રીતે પલળી જાય ત્યાર પછી તેને મિક્સરના બાઉલમાં ક્રશ કરી લઈશું. મિક્સર બાઉલમાં ક્રશ કરી તો પહેલાં મેં મિક્સરના બાઉલને સરસ રીતે ધોઈ લીધું છે. ત્યાર પછી બધું જ આપણે એ મિશ્રણ તેમાં એડ કરી લઈશું અને આની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. હું થોડા એમાં ખજૂરના ટુકડા રહે એવી પેસ્ટ તૈયાર કરીશ, તેથી પીવાની સાથે થોડું ચાવવામાં પણ ખૂબ જ મજા આવે. અને જો તમને એ ચાવવાની મજા, થોડા ટુકડા મોઢામાં ચાવવાની મજા ના આવતી હોય તો તમારે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની.
ઢાંકણ ઢાંકી આપણે તેની પેસ્ટ તૈયાર કરી લેશું. જો આપણી પેસ્ટ તૈયાર છે. બસ મેં આવી પેસ્ટ તૈયાર કરી છે. મેં થોડા અંદર ખજૂરના ટુકડા આવે તેવી પેસ્ટ તૈયાર કરી છે, તેથી પીવાની સાથે ચાવવા મોઢામાં આવે કે ચાવવામાં તો પણ સરસ લાગે છે. ત્યાર પછી આપણે ગેસ ઉપર એક તપેલી લેશું, તેમાં 2 ગ્લાસ જેટલું હું તેમાં દૂધ એડ કરીશ. અહીંયા હું 3 ગ્લાસ જેટલો મિલ્કશેક તૈયાર કરું છું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં મિલ્કશેક તૈયાર કરવો હોય તેટલા પ્રમાણમાં તમારે ડ્રાયફ્રૂટ લેવાના. અહીંયા 3 ગ્લાસ માટે એકદમ પરફેક્ટ માપ છે, જેથી તમારો મિલ્કશેક એકદમ ક્રીમી તૈયાર થાય છે. બસ હવે આ દૂધને મીડિયમ ગેસે એક ઉભરો આવે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. આવી રીતે જો મેં કીધું એવી રીતે તમે જો ખજૂરનો મિલ્કશેક તૈયાર કરશો તો તમારો મિલ્કશેક એકદમ હેલ્ધી પણ થશે અને એકદમ ક્રીમીદાર તૈયાર થશે. અહીંયા દૂધ અને ખજૂર અલગ અલગ નહીં કરે, સરસ એવા મિક્સ અને ઘટ થઈ જશે. બસ આવી રીતે ચમચાને સતત હલાવતા રહીને દૂધને ઉકાળવાનું, જેથી દૂધ નીચે તળિયે ના ચોટે તે ખાસ ધ્યાન રાખવાનું. જો નીચે તળિયે ચોંટી જશે દૂધ તો આપણા મિલ્કશેકમાં તેનો ટેસ્ટ જરાય સારો નહીં આવે. અને જો દૂધનો સરસ એવો ઉભરો થઈ આવી ગયો ત્યારે મેં તેમાં જે ડ્રાયફ્રૂટ ક્રશ કર્યા હતા તે બધા એડ કરી લેશું. મિક્સરના બાઉલમાં થોડું દૂધ એડ કરી તેને હલાવી સરસ એવું મિક્સ કરી તેને આપણે દૂધમાં એડ કરી લેવાના. બસ હવે આ ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી આપણે તેને 1 મિનિટ સુધી દૂધને ઉકળવા દેશું, એટલે બધા ડ્રાયફ્રૂટ સરસ એવા ઉકળી અને અંદર સોફ્ટ થઈ જાય અને સરસ એવું મિક્સ પણ થઈ જાય. 1 મિનિટ ઉકળ્યા પછી આપણે તેમાં બીજા મસાલા કરીશું. જે સરસ એવું ઉકળી ગયા છે અને થોડું આપણું સરસ એવું ઘટ એવું દૂધ તૈયાર થઈ ગયું છે. તમને આનાથી વધારે ઘટ ગમતું હોય તો તમે 2 ગ્લાસ જે દૂધ લીધા તેની જગ્યાએ તમે 1.5 ગ્લાસ પણ દૂધ લઈ શકો છો, પણ આ એકદમ પરફેક્ટ છે. એમાં હું અડધી ટીસ્પૂન જેટલો સૂંઠ પાવડર અને અડધી ટીસ્પૂન જેટલા ગંઠોડા પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો આપણે અહીંયા જાયફળ ખમણીને એડ કરીશું. સૂંઠ અને ગંઠોડાથી શરીરને સરસ એવી ગરમાહટ મળે છે અને જાયફળ એડ કરવાથી આપણે દૂધ સરળતાથી પચી જાય છે. બસ હવે આ મસાલા એડ કર્યા પછી આપણે તેને મિક્સ કરી અડધી મિનિટ સુધી આપણે તેને દૂધને ઉકાળશું. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દૂધને એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને સર્વ કરીશું. અને આ મિલ્કશેક તમે સવાર સવાર સવારમાં પીશો તો જ શરીરને ખૂબ જ ફાયદાકારક છે. અને જો તમારે બપોરે કે રાતે પીવો હોય તો તેને થોડી વાર ફ્રીજમાં મૂકી ઠંડો પણ તમે પી શકો છો, પણ થોડો હુંફાળો પીશો તો જ આપણા શરીરને ખૂબ જ ફાયદાકારક છે. તો હવે તેને ગ્લાસમાં સર્વ કરી લઈએ. એમાં 3 ગ્લાસ એક્ઝેક્ટ મિલ્કશેક તૈયાર થયો હતો. તો આપણો ક્રીમી, હેલ્ધી અને ટેસ્ટી એવો મિલ્કશેક તૈયાર છે. ઉપર થોડા પિસ્તાથી ગાર્નિશિંગ કરી લેશું. તો તમે શિયાળાની ઠંડીમાં આ મિલ્કશેક દરરોજ પીજો, જેથી આખા દિવસની તમને એનર્જી પૂરી પાડે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. જેથી હું તમારા માટે નવી નવી હેલ્ધી એવી રેસીપી લઈને આવું.